સ્વાગત છે મિત્રો તમારા જે વિડીયોમાં. તો વિક્રમ ઠાકોરની જોરદાર, ધમાકેદાર અને એક્શનથી ભરપૂર ફિલ્મ ભાઈની બેની લાડકીનું ટ્રેલર છે રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને આ ફિલ્મમાં આપણને ભાઈ બહેનના પવિત્ર પ્રેમની કહાની છે જોવા મળવાની છે અને સાથે સાથે ભાઈ બહેનના પ્રેમનું એક મસ્ત મજાનું સોંગ પણ આ ફિલ્મમાં જોવા મળવાનું છે, જેનું ટાઇટલ લગભગ ભાઈની બેની લાડકી જ છે. અને આ ફિલ્મમાં વિક્રમ ઠાકોર અને આરઝુ લિંબાચિયાની લવ સ્ટોરી પણ જોવા મળવાની છે. અને આ ફિલ્મના જે ડાયરેક્ટર પ્રોડ્યુસર કે કે મકવાણા છે એ પણ વિક્રમ ઠાકોરના મોટા ભાઈના રોલમાં જોવા મળવાના છે એવું લાગી રહ્યું છે. અને સાથોસાથ જીતુ પંડ્યાની કોમેડી પણ આ ફિલ્મમાં ભરપૂર જોવા મળવાની છે અને જીતુ પંડ્યા તેમની કોમેડીથી ભરપૂર આ ફિલ્મમાં આપણને હસાવવાના છે. અને આ ફિલ્મના વિલનો વિશે વાત કરું તો આ ફિલ્મના જે વિલનો છે ઘણા બધા છે અને ઘણા નવા કેરેક્ટર પણ છે અને આ વિલનો છે એમનો લુક ખૂબ જ ખતરનાક લાગી રહ્યો છે. અને વિક્રમ ઠાકોર એક છે ને આ વિલનો ઘણા બધા છે, તો તેમનો સામનો કેવી રીતના કરે છે એ જોવાની હવે મજા આવશે. અને તમને એ પણ જણાવી દઉં કે આ ફિલ્મમાં વિક્રમ ઠાકોર એકલા નથી, તેમની સાથે નાગદેવતા અને નાગદેવતાની શક્તિ પણ જોવા મળવાની છે. તો નાગદેવતાની શક્તિ સાથે આ વિલનોનો કેવી રીતના સામનો કરે છે એ તો ફિલ્મ જોયા પછી જાણવા મળશે. અને વિક્રમ ઠાકોર અને જીતુ પંડ્યાનું જે ટીમલીનું ધમાકેદાર સોંગ છે એની પણ અહીંયા ઝલક બતાવવામાં આવી છે. અને ટ્રેલરના લાસ્ટમાં તમે જોયું હશે કે વિક્રમ ઠાકોરની બેનને છે એ વિલનો ઉપાડી લઈ જાય છે અને વિક્રમ ઠાકોર નાગ દેવતાની શક્તિ સાથે કેવી રીતના તેમની બેનને બચાવશે એ તો હવે ફિલ્મ જોયા પછી ખબર પડશે. અને જે આ ફાઇટ છે ખૂબ જ ખતરનાક લાગી રહી છે અને આ ફાઇટમાં એક્શન ખૂબ જ જોવા મળી રહ્યું છે અને આ ફાઇટ લાસ્ટ ફાઇટ હશે એવું લાગી રહ્યું છે. અને આ ફાઇટમાં જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે છે એ ખૂબ જ ધમાકેદાર છે, જેથી ફિલ્મ જોવાની જે એક્સાઇટમેન્ટ છે ખૂબ જ વધારી દે છે. તો આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં. અને આ ફિલ્મ માટે હું એટલું જ કહીશ કે ખાસ તમારા પરિવાર સાથે તમે આ ફિલ્મને થિયેટરમાં જોવા જજો. અને આ ફિલ્મ 16 ઓગસ્ટથી સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે, તો તમારા પરિવાર સાથે આ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં. અને આ ટ્રેલર જો તમે જોયું હોય તો તમને કેવું લાગ્યું એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલ પર ન હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફરી મળીએ નવા વિડીયોમાં.